આ કૃષ્ણકુમારસિંહ આખું રાજ દઈ દીધું ભાવનગરનું, અને થોડા ઘણા ઘરેણા હતા અને એના પત્નીની બધા રાખતા હતા કે આ ઘરેણા મારા. ત્યારે પ્રભાશંકર પટણી એટલું કીધેલું કે મહારાજા હાથી દઈ દીધો, હવે અંબાડીમાં હું મોઢું નાખો છો? આવા દિલવાળા માણસો આ ભારત દેશમાં જાગ્યા. તમે વિચાર કરો, એ કૃષ્ણકુમારસિંહ મદ્રાસના ગવર્નર બનેલા અને ગવર્નર બનીને એક દિવસ આમ ઘોડાગાડીમાં બેસીને જાતા હતા અને મદ્રાસની બાયો પાણી ભરવા માટે જાતી હતી. દૂર દૂર સિટી બહાર પાણી ભરવા જવું પડે. પોતે ગવર્નર, મોટી જબરી અને બંગલો અને ફેસિલિટી મળેલી. અને કૃષ્ણકુમારસિંહ એટલું પૂછ્યું હતું કે આ બહેનો બધા ક્યાં જાય છે? તો કહે છે કે પાણીની તંગી છે ને પાણી ભરવા દૂર દૂર જાય છે. કૃષ્ણકુમારસિંહ ગવર્નર મદ્રાસના કહે છે કે આપણા ગવર્નર ભવનમાં ઘણું બધું પાણી છે તો ત્યાં ભરવા દો. અરે પણ મહારાજા સિક્યુરિટીનું જોવું પડે ને, આમ જનતા ત્યાં થોડી પ્રવેશ કરી શકે. અને તેથી કૃષ્ણકુમારસિંહ એટલું કીધું હતું, સિક્યુરિટીને માર ગોળી, મારા દેશની બેન દીકરીઓને દૂર પાણી ભરવા જવું પડે એવી સિક્યુરિટી મારે નથી જોતી. આ દિલવાળા માણસો, આ આવા માણસોના પ્રસંગ સાંભળો ને તો મને એમ લાગે કે પથ્થર હૃદય હોય ને તોય પીગળ્યા વિના રે નહીં, જો આવા પ્રસંગો સાંભળીએ. એ કૃષ્ણકુમારસિંહ ભાવનગરમાં બેઠા હતા, આમ આમ એના એના મહેલના બગીચામાં બહાર વંડો મારેલો ને એમાં છોકરાઓ આંબા પાકેલા કેરી આવેલી, બહાર કોઈ છોકરાએ કેરી પાડવા પથ્થર માર્યો, કૃષ્ણકુમારસિંહને વાગ્યો. નોકરોએ જઈને છોકરાને પકડી લીધો, હાજર કર્યો અને કહે છે કે આ છોકરાએ પથ્થર માર્યો. કૃષ્ણકુમારસિંહ કે એને છોડી દો અને એને જોઈએ એટલી કેરી આપો. નોકરો કહે છે કે મહારાજા આ પથ્થર આણે માર્યો, આને દંડ દેવો જોઈએ. મહારાજા કહે છે કે ભાઈ એ છોકરાએ આંબાને પથ્થર માર્યો અને છતાંય જો આંબો એને કેરી દેતો હોય તો તો હું તો ભાવનગરનો રાજા છું, કમસે કમ ઝાડવામાંથી નહીં જાઓ, ઝાડવા કરતા હું તો માણસ છું, એને કેરીઓ આપો. એક એક ઝાડવું જો એને પથ્થર મારવાથી કેરી દેતું હોય તો હું તો રાજા છું. આ દિલવાળા માણસોનું કામ છે. અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાન આ પીપળી ગામ, તમે સુરતથી આવો ને બધા રસ્તમ પીપળી ગામ આવે, અને પીપળી ગામમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા હતા. અને એ સમયે બરોબર આમ એક ભિખારીનો છોકરો આમ શરણાઈ જેવું વાજિંત્ર લઈને સ્વામિનારાયણ ભગવાન પાસે વગાડે. ગરીબનો છોકરો, ભિખારીનો છોકરો, એને એમ કે હું કંઈક વગાડું, સ્વામિનારાયણ કંઈક મને પૈસા આપે. એ ગરીબના છોકરા એટલા માટે વગાડતા હોય. આજે બી અહીં વગાડતો હતો.
સ્વામિનારાયણ ભગવાને છોકરાને કીધું, બેટા અમથો અમથો શું વગાડશો, હું કઈ તને રૂપિયા નહીં આપું. અને તેથી ભિખારીનો ગરીબનો છોકરો એટલું બોલ્યો હતો કે સ્વામિનારાયણ, હું પૈસા માટે નથી વગાડતો, તો હું તમને ભગવાન જાણું છું ને તમને રાજી કરવા માટે વગાડું છું. કે ભિખારીનો છોકરો, હું તમને રાજી કરવા વગાડું છું. અને તેથી સ્વામિનારાયણ ભગવાન પોતાના પહેરેલા વસ્ત્ર આભૂષણો ઉતારી ઉતારી છોકરાને દેવા માંડ્યા. અને સ્વામિનારાયણ ભગવાન આરે તો દહ બાર દરબારો હોય જ. સુરા ખાચર કે માત્રા ધાધલને, એ માત્રા આપણા ઘોડા બાંધ્યા છે ને એને છૂટા કરી મૂક, બાપાની દ્રષ્ટિ બદલી છે, હમણાં આપણા ઘોડા આ છોકરાને દાનમાં દઈ દે. કે આ દિલની અમીરી, આ દિલવાળા માણસોનો આ દેશ છે. અને એટલા માટે આપણે હાવ બુદ્ધિજીવી નકરું ન થવું. આ બુદ્ધિની હું કદર કરું છું, પણ દિલ ને બુદ્ધિ બે ભેગા હોવા જોઈએ. હા, અને દિલ બુદ્ધિ કરતાં થોડુંક હવાયું હોવું જોઈએ, બુદ્ધિ થોડીક ડાઉન રાખવી. આ દુનિયા બુદ્ધિથી નથી હાલતી મારા બાપ, આ દુનિયા દિલથી હાલે છે, એકાબીજાના ભાવ પ્રેમથી ચાલે છે. અને એટલા માટે યુવા પેઢીને મારી વિનંતી, આપ સર્વે બને એટલી માતા પિતાની સેવા કરજો, એકાબીજા સંબંધ નિભાવજો, હાવ સ્વાર્થી ન થતા. એક છોકરો તો ભગવા કાપડાની આખો ટાંકો લઈ આવ્યો, એને બાપાને કહે લ્યો અલ્ફી પહેરીને હરિદ્વાર ભજનમાં કરવા વયા જાઓ. એના બાપા કે પણ બટા આખી જિંદગી મહેનત કરી પાળી પોષીને મેં તને મોટો કર્યો ને તું અટાણે મને હરિદ્વારમાં જવાનું કે ત્યાં મારું કોણ ધ્યાન રાખે, શરીર સારું નહીં. છોકરો વાહે પડી ગયેલો, તમે હવે જાઓ, તમે અમને ગમતા નથી, તમે આમ કરો ને તમે તેમ કરો. એને બાપાને એમ લાગ્યું કે હવે આ છોકરા ભેગું રહેવા કરતાં હાલને ગમે ત્યાં આશ્રમમાં રહીને જિંદગી કાઢીશ. બે અલ્ફી શીવડાવી પહેરી બાપા ચાલતા થયા. ગામના પાદરથી બાપા પાછા આવ્યા. છોકરો તો રાજીનો રેડ થઈ ગયેલો, એ બધા ગયા. પાછા આવ્યા એટલે છોકરાએ પૂછ્યું કે કેમ બાપા પાછા આવ્યા? તો કે બટા એક ભલામણ કરવા આવ્યો છું. શું? મેં આ ભગવા કાપડમાંથી અલ્ફી શીવડાવીને જે કાપડ વધ્યું છે ને એ બટા તું હાચવીને મૂકી દેજે. છોકરો કે મારે એને શું કરવું છે? તેથી એના બાપાએ એટલું કીધું તું કે બેટા તે તો મને કાપડે લાવી દીધું, તારા છોકરા જેદી કાપડ નહીં લાવી દે ને તેદી અલ્ફી શીવડાવવા થાય. કે જૈસી કરની વૈસી, તે બહુ પાકો નિયમ છે ભાઈ, જૈસી કરની વૈસી ભરની. જેવું કરશું એવું આપણે બધાયને ભરવું પડશે, એ તો બહુ પાકો નિયમ છે. જો આજ આપણે આપણા મા બાપની વડીલોની મર્યાદા નહીં રાખીએ, સેવા નહીં કરીએ, તો કાલ આપણા દિવસો પણ એ જ આવશે.
મને એક પ્રસંગ યાદ આવ્યો. હું વારે વારે કથામાં કહું છું કે આપણા મુંબઈમાં એક આપણા ગુજરાતી બેન મારવાડી બેનને ત્યાં બેસવા ગયેલા અને એમાં એના સાસુ સસરાને જોઈને ગુજરાતી બેને મારવાડીને પૂછ્યું કે તમારા સાસુ સસરાને તમે તમારી ભેગા રાખો છો? અને તેથી મારવાડી બાઈ એટલું કીધું હતું કે અમારા સાસુ સસરાને અમે અમારી ભેગા નથી રાખતા, અમે અમારા સાસુ સસરાની ભેગા રહીએ છીએ. બહુ નાનું એવું વાક્ય છે, બહુ સમજવા જેવું છે. અમે અમારા સાસુ સસરાને અમારી ભેગા નથી રાખતા, અમે એની ભેગા રહીએ છીએ. આ બધું એનું છે. ઘણીવાર છોકરાઓ મા બાપની સાસુ સસરાની સેવા કરે છે, પણ કર્યા પછી પાછું એકાદી વાર એવું બોલે છે કે ચારમાંથી બીજા કોઈએ રાખ્યા, આજ દી સુધી અમે હાંચવા, બધી સેવા ઉપર પાણી ફરી જાય છે. એક વેણથી પાણી ફરી જાય. સેવા કરો અને કર્યા પછી કોઈ દી બોલો નહીં. સત્કર્મ કરે ઓર ચૂપ રહે, સત્કર્મ કરે ઓર ચૂપ રહે. આ આ આપણી ભારતીય સંસ્કૃતિ છે ભાઈ. અને એટલા માટે વાલા ભક્તો, સેવા કરવી નામના માટે નહીં. એક વાત પાકી યાદ રાખજો, કર્મના ફળનો દેનારો ભગવાન છે. આપણી ભાવના શુદ્ધ હશે કર્મ પાછળની, ઈવડો ઈ ફળ દેહે દેહે ને દેહે. ગામ નોંધ લે કે ન લે, ઉપરવાળો ફળ જરૂર આપશે. અને એટલા માટે માતા પિતાની સેવા કરવી, સત્કર્મો કરવા, કોઈને દુખી ના કરવા. એક પતિ પત્ની અગાશીમાં જમતા હતા અને એમાં પતિ ઉપર ફોન આવ્યો. એટલે પતિ ફોનમાં વાત કરતો હતો કે તો તો બા બીમાર પડી ગયા છે એમને? તો કે હા, એ કે બહુ બીમાર પડી ગયા છે. એટલે તો પછી તો કે હારું હારું હાલો, તો હું થોડાક દીમાં કે તેડી જાઉં છું. આમ ફોનમાં વાત કરે. તેની પત્ની કે ઈ આયા નહીં હો. ઓલો પતિ કે ને બાને હું તો તેડી જાઉં, ઈ આયા નહીં કે. તેનો પતિ કે છે કે પણ બાથી હલાતું નથી, ચલાતું નથી, ખવાતું નથી, અને ભાભી હમણાં પડ્યા છે તો એનાથી કાંઈ સેવા થતી નથી, તો થોડાક દી બાને આપણે અહીં તેડી આવીએ. ના, એ અહીંયા નહીં, મારે ને એને ભેગું નહીં પોહાય, એ હોય પછી મારે ક્યાંય બહાર જવાય નહીં, મનમાં એનું ખવાય. મૂળ વાંધા અહીંયા. આ વડીલો આવે ને મૂળ વાંધા, આને હાવ જે રેઢિયાર ઢોરની જેમ રખડવું હોય ને એ રખડે. આ ખોટું ન લગાડતા, છેલ્લો દિવસ હવે. કાલ બપોર મારે ક્યાંય રહેવું છે.
એટલે આમ રેઢિયા ઢોરની જેમ આવું છૂટું રખડવું હોય ને, રખડાય ને એટલે વડીલો ગમે નહીં, ઈ આયા નહીં કે. પણ એનો પતિ કે પણ હવે ભાભીથી થતું નથી ને બા બીમાર પડ્યા ને આપણા બા છે તેને આપણે અહીં ન લઈ આવી તો પછી બીજું કોણ? ના, એ અહીંયા મારે નહીં પોહાય કે તમારે જ્યાં મૂકવા અહીંયા મૂક્યા નહીં પોહાય. એનો પતિ કે પણ હું મારા બાની વાત નથી કરતો, તારી બાની વાત કરું છું, તારા ભાભી બીમાર પડી તો લઈ આવો એ કે, તો લઈ આવો એ કે. તો તારી બા બા તે તારા પતિની બા એ હું ભાઈ? આ પત્નીઓ એ બી આ બધા એમ કે દીકરા આજકાલના બગડી ગયા ને દીકરા મા બાપની સેવા નથી કરતા. દીકરાના વાંક ઝાઝા નથી, સાઠ સિત્તેર ટકા તો એની ઘરવાળીઓના વાંક. ઈ એમ કહે છે બા આપણી ભેગા નહીં.